બાપુ રામ રામ.
આવો આવો દેરા આવો, આવજે આવજે ગોગા આવો.
અને આવો આવો મારા કાબરી ઘોડીઓ વાળા, પિતળિયો પલોણ વાળા, એ મારા શિવજીના ગળાના ઓ શણગાર આવો. આવો આવો મારા માછી કુળના ઓ મોભી સરકાર, મારા જીતેન્દ્ર માડીના ઓ હૃદયાનો દીવો આવો. કે કહેવાય છે, કહેવાય છે, એ ગોગા મહીસાગરનો કોઠો તનવાલો લાગ્યો હોય, મારા જયંતિભાઈ, મારા સવિતા બાના એ દૂધના કટોરા તનવાલા લાગ્યા.
તન દેરા ભરજે નાગ પંચમી ને દાડે હાકરના પિયાલા પીનારા ગોગાયા ના. આ મહીસાગર કોઠે બેહનારા ગોગા તને જીવનો મોરા છો.
અનદેરા હોબળ દે ગોગા હોબળ દે. અરે દીકરા દીકરીનો લગ્ન લેવાના હોય એની રાહ બહુ જુદી હોય. એ જેમ ખેડૂત ખેતી કરતો હોય, પેલા મેઘના મેહુલિયાની વાટો જોતો હોય, એમાં વસ્તી તારી વાટો જોતી રોમયા.
એવી સમારી મારા ગૌરીના પુત્ર દેવ ગણેશને આ વીણાનું સ્મરણ કરીએ માં.
માં ગણેશ પૂજાયો કરને કડારે વિવોને બાદને ખેતીવાડી વડદને વેપાર. હળની દુહરીએ ધરાન પારયા દોષી ઓણિયાને તરા જવાની નોનિયા. એથી સમરીએ મારી ગોમણિયાની મારી રોમસી ભુવાની મારી ગાતદાળ રૂપણી મેલડી અને માએથી સમરીએ એ મારી લોકના લેબડાની મારી વિનુ ભુવાની મારી ઉમદરાના ઝાડવાની મેલડી. એથી સમરીએમાં ઊંચા ડુંગરે બહેનારી મારી બે મુખી ચામુંડ માતન વીરાનો સમરણ કરીએ.
હા ડાબે વાગો વાગે તારો, જમણે વાગો વાગે તારો. હે ઉઠેનો વાગો વાગે, ડાબે વાગો વાગે તારો. એ ડાબે વાગો વાગે તારો, જમણે વાગો વાગે તારો.
એથી સમરીએ મારી ગિરનારની ખોડિયાર નયા ગિરનારમાં ઘુઘરા મેલાયા કોતણીએ તાર મોજા.
હા
એથી સમરીએ મારી ઊંચા ડુંગરા વાળી મહામારી મહાકાળીને માં એક દાડો રાજા પતઈનો અભિમાન તોડ્યો મારી પાવાવાળીને વીરાનો સમરણ કરીએ.
જગત જોતી હોય, દુનિયા જોતી હોય, નરેશનું ગયેલું જાય પણ મારા જીતેન્દ્ર મહારાજના ગોગાનું, મારી મેલડીનું ધૂણેલું કોઈ દાડો જાય નહીં. આઈ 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 આ મારા જીતેન્દ્ર મહારાજના ઓગણે મારી મેલડી ગોગા ઉતર્યા હોય બા.
હા, કહેવાય છે, કહેવાય છે કે માસ્તર મેળાવડા તો અમે ઘણા જોયા, પણ આજે તો મારા ગોગાનો મેળો ભરાયો ભાઈ. હોય કહેવાય, જો સુધી ચોંદાના સૂરજનો તેજ પોક તો સુધી મારા આગરવાડાની ભૂમકાના ગોગાના આશીર્વાદ પોકાવો ભાઈ, પોકાવો ભાઈ.
કિરણ લીલી બનાવી માસ્ટરની પરીક્ષામાં પાસ થવાય, મારા ગોગાની પરીક્ષામાં પાસ થવું હોય તો પેઢીઓ પૂજવી પડે, પૂજવી પડે.
પણ કહેવાય છે, કહેવાય છે, માસ્તરે આપણી ચોપડી વાંચીને તો હવે કોઈ ભણા, પણ અંતરની વાતો ભણાતો મારો આગરવાડાનો, મારો માછી કુળનો મોભી સરકાર ભણા. એ જે માસ્તર આપણી એકડી બહુ જુદી હોય, આ ગોગાની ગણતરી બહુ જુદી હોય ભાઈ. આવો આવો મારા માછી કુળના સરકાર, એ મારી આગરવાડાની ભૂમકાની ઓ ધરોહર, આ ગુજરાતની ધરતીના ઓ ભૂમકાના ધણી ગોગાયા.
ગોગો કહેવાય છે જેના ઓગણે આ ગોગો બેઠ્યો હોય એના ઓગણે કોઈ દાડો ઊનો આયરો ના આવે. અંકુરભાઈ એના ઓગણે સુખ સાહેબીને દુબરેનો દાડો ના આવે. જેના ઓગણે નેવે નારણ બેઠ્યો હોય એવા વાસી ડુબર પવન પોણી બર. કહેવાય છે કે એના ઓગણે દૂધ દીકરા કોઈ દાડો ખૂટે નહીં ગોગા.
પણ કહેવાય છે, કહેવાય છે, મારા ગોગાના મેળાવડાના ઓ મોઘેરા મહેમાનો હોબળો, હોબળો. એ ભુવાજી બોલેલું તો હવે કોઈ બોલા, પણ હું બનવાનું છે એ બોલા તો મારા મહીસાગરના કોઠાનો, મારા માછી કુળનો મોભી સરકાર બોલાવો ભાઈ, બોલાવો ભાઈ. આવજે આવજે મારા એ હાચા હૃદયથી એ તને પડકારો કર્યો હોય અને હું ગોગો પેલા વિષ્ણુની સત્તર છાયાથી, પેલા શિવજીના ગળાથી એ હેઠો ના ઉતરી પડું તો ભર્યું ભર્યું મારા આગરવાડાની ભૂમકામાં મારા માછી કુળના દૂધના કટોરા લેવા ફેલ પડા તેરા.
દરેકના મારા મણિધર મહારાજના દાદેરા કરી રોમે રોમ છે ભાઈ. ભાઈ, હું જોગીઓની જમાતનો જોગી છું, હું કાશેલાનો નાગ છું ભાઈ. આ વેળાએ મારા પોચમના દાડે આયેલા મહેમાનો, મારા ભક્તો, હમણાં મારા મહારાજના દાદેરા કરી રોમ છે. આજનો મારો દાડો છે અને આજનો મારો અવસર છે. આવું મારું મણિધર મહારાજનું કહેવું છે. આજના દાડે જને જને મારા દર્શન કર્યા છે. જગતનો મૂર્તિઓના દર્શન કરાવું તો રૂબરૂ દર્શન કરાવનારો નાગ છું ભાઈ. આ વેળાએ શુભમે મારા ભગવાને મારા રોમે તપતપ્યો છે. આ આગરવાડાની ભૂમિનો તપતપ્યો છે. મારા શિવના ગળેથી ઘડી બે ઘડી રજા લઈને આવ્યો છું અને મારા વિષ્ણુની છત્ર છોયા ઘડી બે ઘડી હું હુની મેલીને આવ્યો છું. અને ઘડી બે ઘડી ધરતી બે હાથ જોડી મારા ભારમાં અતિભાર રતિભાર ઓછું કરીને આગરવાડાની ભૂમિકા પર ઉતર્યો છું. તો આયેલા ભક્તોને લીલું ન બતાવું તો જગતમાં પારસમણી નાગમતી નહીં.
વેળા બોલતી હોય, આ સમય બોલતો હોય. એ આગરવાળા મોર જવાળો ન રચાવું તો એ મારા ગોગાનું વેણ છે ખમા તમને.
સમયને વેળાને ચોઘડિયું બનાવે તો આપણો ગોગો બનાવે. વેળાને અને ગોગા કહેવાય છે, સમય સમયની વાતો હોય, દુનિયા પાડવાની વાતો કરતી હોય. ગોગા દુશ્મનો રાહ જોઈ રહ્યા છે, આ ક્યારે પડી જાય, ક્યારે પડી જાય, ક્યારે પડી જાય. દુશ્મનો કાવતરો કરતો હોય પાડવા માટે ગોગા, પાડવા માટે ગોગા, પાડવા માટે ગોગા. પણ ગોગા આ ક્યારે પડી જાય? જેના જેના પેઢીએ ગોગા મેલડી આવી પૂજી હોય માતા, આવી પૂજી હોય માતા, જેની પેઢીએ માતા આવા ગોગો બેઠો હોય, જેની પેઢીએ રિહાઈ ગયો હોય તો દુશ્મન કાવતરો કરે. નકર જગતમાં દુશ્મનની તાકાત નહીં કે તારા દીકરાનું વાગણી કરે. બાપુ બાપુ સમય બન્યો મહીસાગર કોઠે આગવા સિક્કાના મારું તો ભર્યું કરજુગમાં મન ગોગાન કુણોર ઘ કુણોર ઘ. ગોગા તું વરુ તો પેડીઓ બધું કહેવાય છે, તું વરુ તો પેઢીઓ બધું, અને જેના ઓગણે વરુ એના ઓગણે મોરટું કે.
પાછો વરું તો આભલા ઉપર આભલા પર તું ધીકડો મારો. પણ કહેવાય છે ગાવામાં બધું ગવાયમાં. કોઈને ટીમલીમાં શોખ હોય, કોઈને હિન્દી ફિલ્મોમાં શોખ હોય, પણ જેને તારી લગની લાગી હોય, ગોગા સિવાય હવાર પડે ને ગોગા સિવાય બીજું કઈ દેખાતું ના હોય. હોજ પડે ને ગોગા સિવાય બીજું કઈ દેખાતું ના હોય. એને કોઈ દાડો કાળી મજૂરી કરવાનો સમય આવે ને તો જગતમાં મને ગોગાને ઓળખે કોણ? ઓળખે જગતમાં? અંકુરભાઈ, દુનિયાને ના લૂંટી લાવું તો જગતમાં મને ગોગાને કોણ બોલે? એ દુનિયા કે હારી જા, હારી જા. આ હારેલી બાજી જીતાડી હોય, જીતાડી હોય. દુશ્મન કહેતા કે હારી ગયા, હારી ગયા. થોડો સમય પછી એ જ કહેવા મળે કે આ તો જીતી ગયા, જીતી ગયા. એ ગોગા તારા કોમો.
દરેકના રોમ છો ભાઈ. મારું ગોલાનું પ્રમાણ મેં નાગે પાડ્યું છે. તે જે મનુષ્ય મારા શિવજી મોર કરી, મારા રોમના મોર કરી મેં મહારાજે આ ભૂમિ પર બનાવ્યું છે ભાઈ. પટેલો, મેં આ જગ્યા પર આ જંગલમાં મંગલ કર્યું છે. અન જે અંધારા હતા ત્યાં મેં અજવાળા કર્યા છે. અન ઘડી બે ઘડી મારા રોમના દરબારમાંથી હું નાગ ઉતર્યો છું. અન મારા શિવના ઘરેથી રજા લઈ આવ્યો છું ભાઈ. આ પોચમનો અવસર છે અને આ પોચમના અવસરે આજ પાંચ પાંચ વર્ષથી મેં મેળવડા આદર્યા છે અને આજ પાંચ પાંચ વર્ષથી તમને મેં મહારાજે રૂબરૂ આવી દર્શન દીધા છે ભાઈ. હું કહું છું, મારી પોચમનો અવસર અને એમાં અનેરો મેં મહારાજે બનાવ્યો છે ભાઈ. તો તમારા કોલરે અન તમારા કોલરે અને તમારા નામ પર કદી જોખાસ નહીં પડવા દઉં, મારું કાળુતરા નાગનું કહેવું છે ભાઈ.
મામા બાપુ.
એવો ને એવો વિશ્વાસ રાખજો ને એવો ને એવો ભરવો રાખજો. જે જે વિશ્વાસ લઈને આયા છે, જે જે ભરવો લઈને આયા છે કે આજ પંચમનો દાડો છે ને ગોગા મહારાજના દર્શન કરવા જાવું છે. પટેલ, હું કહું છું, પણ જગતમાં પથ્થરના દર્શન કરો વાત ઠીક, ફોટાના દર્શન કરો ઠીક છે, અને આ તો રૂબરૂ મારું એક રૂપ બેઠ્યું છે અને એ રૂપના દર્શન કરજો.
બાપુ બાપુ.
પટેલ,
હા, હે ગોગા.
દુનિયાનો થાક, જગતનો થાક, થાકેલા માણસોને ઘેર જઈને ઉતરી જાય. જો આજના દાડા મારા દર્શન કરો અને તમારી પેઢીઓનો થાક ના ઉતારું તો હું પારસની માતા.
બાપુ બાપુ. હા, હે ગોગા, ઘોડે ચાડીને ઘેર આય, આજ તારો દાડો છે. હે ગોગા, ઘોડે ચાડીને ઘેર આય, આજ તારો દાડો છે. હે બાપા, હે બાપા, વસ્તીની ખબર વાલા લે, આજ તારી પોચમ છે. હે બાપા, ઘોડે ચડીને ઘેર આય, આજ તારો દાડો છે. હે દૂધ કાટોરે હાકર ભેળવી રાખી, વસ્તી જુએ છે બાપા વાટ તારી આખી. દૂધ કાટોરે હાકર ભેળવી રાખી, વસ્તી જુએ છે બાપા વાટ તારી આખી. હે બાપા, ઘોડે ચડીને ઘેર આય, આજ તારો દાડો છે. હે તારી હોજવણની ખબર વાલા લે, આજ તારી પોચમ છે. વાહ સરકારી. જય ગોગા.
હે ગોગો મારો રાજા કેવા, ગોગો રોણો રાજા કેવાય, એ હે ગોગાની વાતો રે થાય ના. હા, હે ગોગો મારો ટાઈગર કેવા, હે ગોગો મારો મોભી કેવા, ગોગાની વાતો રે થાય ના. હા, માછી કુળનો વટ કેવા, આ કુળનો વટ કેવા, હે ખોટી એની વાતો રે થાય ના. હા, હે ગોગો મારો બાદશાહ કેવા, ગોગો રોણો બાદશાહ કેવા, ખોટી એની વાતો કરાય ના. હા, મારું આગરવાડા. હા, મારું મહીસાગર. હા. હે ગોગા ગોગા હોભળજે, એ મારા હરીશ લેબોજની અરજી તને લેબોજના દીકરાના હૃદયથી વધામણો. મારું હરીશનું ગાવું હોય, મારા ગોગા ઘડીક તારા આવવું હોય તો આ અંતરની વાતો તું હોભળજે રો. એ ગોગા, અમે તો તારા ગોણો ગઈને જતા રહીશું. આ વસ્તી આજે આઈના જતી રહેશે, પણ આજ કેટલા દાડોથી તારા સેવકો તારી પાછળ આજ તારી સેવામાં પડ્યા છે. ગોગા, હોભળજે હોભળજે મારા રતી રતી તું આશિયાલું એટલા આશીર્વાદનું પોટલું ભરાઈ જાય. ઓ ગોગાયા, એ ગોગા ગોગા હોભળજે, જેનું પિયર પાતરું હોય, હાહરું જાડું હોય, પિયરમાં દાંતણની ટીરી જેટલો ભય ના હોય, એનો તું ભય બની જજે ઓ ગોગા. એ ગોગા, ગોગા હોભળજે, એ તારી આશી લેવા આયા હોય કોકના શેર માટીની ખોટ હોય, આ વસ્તીમાં શેર માટીની ખોટ તું પૂરી કરજે મારા ગોગાયા. કહેવાય છે, કહેવાય છે, ચોપડીનું વાંચેલું તો હવ કોઈ વાંચશે, પણ અંતરની વાતો વાંચે તો મારો આગરવાડાનો માછી કુળનો ગોગો વચાવો ભાઈ. આવજે આવજે મારા એ ગરીબના ગવારાનો, મારા ગરીબનું અંતર ના ઓતેડું, મારા શિવજીનો ગળાનો હાર આવો. હે ગોગા તમે પોડ્યા હોય તો જાગજો રે, બાપા તારો વધો મણો રે આયો. આઈ જોગણી. હે ગોગા તમે પોડ્યા હોય તો જાગજો રે, બાપા વધો મણો રે આયો. હે ધજા લાયો, ઉખડી લાયો, દૂધ કટોર હાકર ભેળવી લાયો. હે બાપા તમે, બાપા તમે, બાપા તમે લાજુ મારી રાખજો રે, ગોગા તારો વધો ઘણો રે આયો.